નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષયની પસંદગી આપણે કરતા હોઈએ છીએ એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે અને હજુ પણ વધી રહ્યા છે, તે દર્શક મિત્રોની સમસ્યાઓને, એમની હેલ્થની સમસ્યાઓને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. આ જ અમારો મુખ્ય હેતુ રહેલો છે. આ જ કારણસર અમે એવા જ વિષયોની પસંદગીને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને તકલીફ જોવા મળતી આંખનું કેન્સર, આપણે ખૂબ ઓછું સાંભળીએ છીએ કે આંખનું કેન્સર પણ હોઈ શકે, પણ એ જ વિષય આજે આંખનું કેન્સર એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. આંખ આંખને ઉપર આપણે જો ધ્યાન આપવામાં નહીં આવે તો આ આપણે જો બેદરકારી એમાં રાખવામાં આવે તો ઘણી વખત એવું બની શકે કે આપણી આંખની જે રોશની છે એ જતી રહે અથવા તો આપણી આંખને વધારે નુકસાન કરી બેસીએ. તો આંખનું જે ધ્યાન રાખવામાં આવે એ ખૂબ મહત્ત્વપૂર્ણ છે, કાળજી લેવામાં આવે તે ખૂબ જરૂરી છે. આંખનું કેન્સર શું છે, એની સાથે જોડાયેલા લક્ષણો શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે આંખનું કેન્સર આપણને થઈ રહ્યું છે, અને આંખનું કેન્સર જો થઈ રહ્યું છે અને જો લક્ષણ દેખાઈ રહ્યા છે તો લક્ષણ સાથે જ્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ ત્યારે એમની ઓળખની રીત શું છે, સારવારની રીત શું છે, કયા પ્રકારની એમાં સર્જરી કરવામાં આવે છે, કઈ પ્રકારની એમાં ટ્રીટમેન્ટ રહેલી છે, તેવા ઘણા વિષય પ્રશ્નો આપણી પાસે છે. આ પ્રશ્નોના જવાબ મેળવવાના આજે આપણે પ્રયાસ કરશું. પ્રશ્નો ખૂબ કોમન છે, સાથે સાથે લોકો સાથે જોડાયેલા પ્રશ્નો છે. તમામ પ્રશ્નોના જવાબ આજે મેળવીશું આપણે. અને આંખનું કેન્સર જે છે ખૂબ કોમન પણ જીવલેણ સાબિત થઈ શકે છે, આંખની રોશની જઈ શકે છે, જેથી આના અંગે તમામ લોકોને પ્રાથમિક માહિતી હોવી ખૂબ જરૂરી છે. કેમ કે આંખ ખૂબ મહત્ત્વપૂર્ણ, આપણે એમ કહી શકાય કે આપણે એના વગર ચાલે એવું નથી. તો ખૂબ મહત્ત્વપૂર્ણ વિષય આંખના કેન્સર ઉપર આજે આપણે વાતચીત કરશું અને આંખના કેન્સર અંગે આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર પૂજા વાય પટેલ, જે આંખના કેન્સર નિષ્ણાત ડૉક્ટર છે. આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Hello, nice to be here. કેમ છો તમે ગોપાલભાઈ?
First class. Ma'am, હું આપને સવાલ કરું તે પહેલાં થોડાક મારી પાસે જે અભ્યાસ આવ્યા છે, અભ્યાસના તારણ જે આવ્યા છે, લોકો માટે જાણવા ખૂબ જરૂરી છે. એ એક અભ્યાસ મેમ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે પાંચ વર્ષથી નીચેના બાળકોમાં જે આ કેન્સર છે એમાં પણ પ્રમાણ જોવા મળ્યું છે, સાથે સાથે મોટી વયના લોકોમાં પણ કેન્સરનું પ્રમાણ જોવા મળી રહ્યું છે.
એક સર્વે તો એ છે, બીજો એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે દર અઢાર હજાર જે બાળકો હોય છે એમાં પણ કંઈ એક બાળકને આ કેન્સરની અસર થઈ રહી છે, એવા પણ એક અભ્યાસના તારણ એક આવ્યા છે. અને ભારતની જો વાત કરવામાં આવે મેમ, તો એક અભ્યાસ નવો થયો છે, એમાં એવું જાણવા મળ્યું છે કે દર વર્ષે ભારતમાં સોળ હજાર જેટલા બાળકો પૈકી એક બાળકને આની અસર થઈ રહી છે. અને મોટા વયના લોકો જે છે એ તો જુદા જ છે, પણ નાના બાળકો, મોટી વયના લોકો, બધાને લોકોને થતી આ તકલીફ છે. અને ઘણા કિસ્સાઓમાં મેમ, મેં જ્યારે અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે જો કાળજી લેવામાં ના આવે તો આ જીવલેણ પણ સાબિત થઈ શકે છે, એવું પણ અમને જાણવા મળ્યું. તો મેમ, સૌથી પહેલાં આપ અમને એ જણાવો કે આંખનું કેન્સર ખરેખર છે શું?
તમે જે કીધું એ જે અભ્યાસ છે, જેટલા બી સર્વે થયા, એકદમ બરાબર છે. આંખમાં પાંચ વર્ષથી નાના બાળકોમાં જે વધારે કોમન આપણને કેન્સર જોવામાં મળે એ રેટિનોબ્લાસ્ટોમા હોય. એ અહીંયા અત્યારે ગુજરાતમાં પણ કોમન છે અને આખા ઇન્ડિયામાં બી બહુ ફેલાય ફેલાયેલું છે અને એ જન્મથી પણ હોય છે અને કઈ એવા હોય છે, એમાં બી જે ટાઈપ્સ હોય છે કે પેરેન્ટ્સથી બેબીને આવી ગયું હોય અને એની જે આપણે સારવાર સરખી રીતે ના કરે ટાઈમસર તો એ જાનને જોખમ પણ કરી શકે છે. આપણે જે આંખના કેન્સરના પ્રકાર, જેમ કે શરીરના બીજા પાર્ટ્સ હોય છે, સ્તન હોય, ગર્ભાશય હોય, ફેફસા, બધામાં કેન્સર જેવી રીતે હોય છે એવી રીતે જ આંખમાં બી કેન્સર હોય. એના એના બહુ બધા પ્રકાર હોય છે. બધા જાનને જોખમ કરે એવું નથી, પર જે સારવાર સમય કરતા ના હોય તો જાનને જોખમ થવાની શક્યતા ખરી.
મેમ, જે રીતે આપે વાત કરી આંખના કેન્સરની, તો આંખના કેન્સર અંગે મેમ આપ અમને એ જણાવો કે આંખના કેન્સરના પ્રકારો પણ અમે થોડાક અભ્યાસ જ્યારે હું કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આંખના કેન્સરના કંઈ પણ પ્રકાર રહેલા છે, કેવા પ્રકાર એના રહેલા છે મેમ?
યસ યસ, જો હવે આંખમાં આપણે આંખ છે, આંખની આગળ પાપણ છે, પાછળ બાજુ હાડકા પણ છે અને જગ્યા હોય છે જેમાં ફેટ ને સ્નાયુ હોય આંખમાં.
હમ
આંખ અને આંખના આજુબાજુની બધી જગ્યા ત્યાં પણ બી કેન્સર હોઈ શકે.
હમ
પાપણમાં જે કેન્સર હોય તો એ આપણ બધી બધા કેન્સર અલગ અલગ રીતે પ્રેઝન્ટ કરે, એમને લક્ષણો અલગ અલગ રીતે દેખાય.
હમ
જેમ કે જે પાપણનું કેન્સર હોય એ સોજા રીતે બી હોઈ શકે, વારંવાર ચેપ લાગતું હોય બની શકે, ગાંઠ દેખાય જે ધીમે ધીમે વધી રહી હોય, અને પાછળ હોય તો આંખ ઉભરી ગઈ હોય, બહાર બાજુ આવી ગયું હોય, નજરને અસર પડી ગયું હોય, એ બધા બધી વસ્તુ થઈ શકે છે. અને એનાથી આપણને તરત આપણે ઓફથલ્મોલોજીસ્ટ, જે આપણે આઈ સ્પેશિયલિસ્ટ હોય, એમને જાંચ કરાવવી જોઈએ એના માટે.
મેમ, હવે આપ અમને એ જણાવો કે કેન્સર, જ્યારે આંખના કેન્સરની આપણે વાત કરી રહ્યા છે, સૌથી પહેલાં તો મેમ એક કારણ અમને જણાવો કે આંખનું જે આ કેન્સર છે કોને વધારે થઈ શકે છે?
હવે એવું ટાઈમ છે ગોપાલભાઈ કે એવું આપણે એકદમ કોઈને બી કેન્સર હવે એટલું વધી ગયું છે કે કોઈને બી થઈ શકે. આપણે કોઈને પિન પોઈન્ટ નહીં કરી શકીએ કે તમને વધારે થઈ શકે, બટ કઈ રિસ્ક ફેક્ટર એ જોવામાં મળ્યા છે અને જેમનું આપણે જેમ કે યુવી રેડિયેશન હોય, યુવી રે હોય, સનલાઇટ એક્સપોઝર જેમને વધારે હોય, ખેતરમાં જે લોકો વધારે કામ કરતા હોય, અને જેમ કે જે કઈ લોકોને જેવી રીતે મેં તમને કીધું જન્મજાત જેમને વધારે ચાન્સ હોય, રિસ્ક હોય કે પેરેન્ટ્સને હોય, પેરેન્ટ્સની કોઈની ડેથ એના કારણે થઈ હોય કેન્સરના કારણે, અને બેબીમાં કંઈ બીજી રીતનું પણ કેન્સર થવાની શક્યતા વધી જાય. અને ઇન્ફેક્શન હોય, જેવી રીતે એચઆઈવી થતું હોય, આપણે શરીરમાં ઇમ્યુનિટી જે આપણે કહીએ ઇન્ફેક્શનને લડવાની શક્તિ એક જે દર્દીની ઓછી થતી હોય જે લોકોની, એમને બી કેન્સર થવાની શક્યતા એમાં વધી જાય.
મેમ, જે રીતે આપે વાત કરી, મને એક બે સવાલ એવા પણ મેમ આવ્યા છે કે આ જે કેન્સર છે, આંખનું કેન્સર, એ પરિવારમાં તો છે એમાં ઘણું જાણવા મળ્યું છે, પણ નાના બાળકો જે જન્મજાત બાળકો છે એમને પણ થઈ શકે ખરા?
થઈ શકે. અને એમાં જે છે બાળકોનું એટલે અત્યારે બહુ એમાં આપણે બઢાવા કરવામાં લાગી રહ્યા છે કે જેમ જ બાળક જન્મે એમને એક બે મહિનામાં આપણે આઈ સ્પેશિયલિસ્ટને બતાવી જ દેવું જોઈએ, કેમ કે કઈ વાર એવી રીતે હોય છે કે જન્મથી બે બચ્ચોની આંખ એવી લાગે કે ત્રાછી થઈ ગઈ છે, નહીં તો આંખમાં વચ્ચે એવું લાગે કે સફેદ રંગનું રિફ્લેક્સ આવી રહ્યું છે, આંખ સફેદ દેખાઈ રહી છે, પર ક્યારે ક્યારે ઇગ્નોર કરવામાં આવી જાય, કેમ કે પહેલા માન્યતા પણ એવી હોત કે જે આંખ ત્રાછી છે તો ભગવાનની એ આઈ કૃપા આવી છે, એવી રીતે બધા માનીને ચલાવી લેતા હતા.
હમ
પર એ બધા સાઇન્સ એવા હોય છે કે કેન્સર છે પાછળ આંખમાં, જેના કારણે એનું અસર સ્નાયુ પર થયું અને આંખ ત્રાછી પડી ગઈ, આવું થઈ શકે. અને આંખ જે સફેદ દેખાય કે બચ્ચાને આવું લાગે કે આપણને જોઈ નહીં રહ્યું, તો એ બધા એવા સિમ્ટમ્સ છે, લક્ષણો છે કે કેન્સર થવાની શક્યતાને બતાવતા હોય. એના માટે દર બચ્ચાને, જે બી બચ્ચો હોય, એક બે મહિનાની અંદર એમનું એકવાર આઈ ચેકઅપ કરાવી લેવું જોઈએ.
બાળકોની આંખની ચકાસણી જે છે, મેં કીધું કીધું એ રીતે આંખની ચકાસણી આપણે ચોક્કસપણે બાળકોને કરાવવી જોઈએ, જેથી આપણી જે સામાન્ય બેદરકારી આપણે રહી જતી હોય છે એ બેદરકારી પણ ના થાય અને આંખને નુકસાન ના થાય. એ રીતે મેં મેં વાત કરી જે આપણને નોંધવા જેવી છે, સાથે સાથે ફોલો કરવા જેવી છે જે આપણને જોઈ રહ્યા છે એ લોકો માટે, કેમ કે આંખ એક એવી ચીજ છે જેના ઉપર આપણે આધાર ખૂબ મોટો છે અને આંખને કોઈ પણ પ્રકારની બેદરકારી નુકસાન કરી બેસીએ છીએ અને ખૂબ મોટું નુકસાન થઈ જાય છે. ઘણી વખત રોશની જતી રહે છે, એવા કિસ્સા પણ આપણે જોયા છે. મેમ, હવે અમને એક પ્રશ્ન જે છે મારી પાસે થોડોક વધારે હમણાં થોડીક વાર પહેલાં સુધી આવ્યો કે આપણે સૂર્યપ્રકાશ જે છે, સનને આપણે ડાયરેક્ટ જોવાથી પણ આંખને કંઈ નુકસાન થાય છે ખરું?
ડાયરેક્ટ જોયાથી, એકવાર જોયાથી કોઈને નુકસાન ડાયરેક્ટ નથી થતું, પર વારંવાર કોઈની હેબિટમાં આવી જાય અને સનમાં બહુ કામ કરી રહ્યા હોય યુ તો યુવી લાઇટ જે હોય છે, હવે આપણી યુવી લાઇટના એક્સપોઝરથી ચામડીના બી રોગો જેવી રીતે વધી ગયા છે, એવી રીતે આંખની પાસે પાછે આપણા એ જેટલી બી આજુબાજુ ચામડી અને પાપણ છે એના રોગો એના કારણે વધી રહ્યા છે અને એમાં કેન્સર પણ વધી રહ્યું છે, તો એ ડેન્જરસ એના માટે છે. એટલે કોઈ બી આપણે સનસ્ક્રીન લગાવવાનું કે બહાર જાય ત્યારે ગોગલ્સ પહેરવાના, એ બધા ઉપર એટલે જ અત્યારે વધારે ફોકસ આપીએ છીએ અને એડવાઇસ પણ કરીએ છીએ.
મેમ, હવે જે આપણી પાસે સૌથી અગત્યનું ક્વેશ્ચન જે છે, પ્રશ્ન અગત્યનો, જે દરેક વ્યક્તિ માટે ખૂબ ઉપયોગી છે અને આપણા દર્શક મિત્રો માટે અને તમામ લોકો માટે ઉપયોગી છે, એ પ્રશ્ન મેમ હવે છે કે પ્રશ્ન એ છે મેમ કે કોઈ પણ વ્યક્તિને આંખના કેન્સરની અસર થઈ રહી છે, એના સંકેત જે મળવા હોય, આપણને જાણવું હોય કે આપણે આ સંકેત છે, તો કેવા એવા સંકેત હોઈ શકે જેનાથી આપણે કોઈ પણ વ્યક્તિ સમજી શકે કે હા, થોડો ખતરો છે, આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
એમાં એવું છે કે કોઈ કેન્સર છે કોઈ બી દર્દીને, આપણે સૌથી મુશ્કેલ વસ્તુ અત્યારે એ જ છે કે જોઈને કોઈ પડી જાય કે કેન્સર થઈ ગયું છે. એટલે કેમ કે કેન્સર બહુ રીતે આપણને દેખાઈ શકે, એના લક્ષણ બહુ અલગ અલગ હોય. પાપણમાં જે હોય તો એમાં ગાંઠના રીતે, ચેપના રીતે, નહીં તો પાછ આંખ આગળ આવી ગઈ હોય એવી રીતે જે પ્રેઝન્ટ કરે છે એના લક્ષણો દેખાય. એવા આંખની બીજી સાધારણ તકલીફ હોય ને એમાં બી એવું જ દેખાય છે. જેમ કે કોઈને મોતિયા હોય તો મોતિયાના કારણે બી નજર ઓછી હોય, કોઈને થાઇરોઇડની તકલીફ હોય એમને બી આંખ મોટી થઈને બહાર બાજુ આવી જાય છે પાછળથી ધક્કો લાગીને, અને નહીં તો કોઈ લોકોને વારંવાર ચેપ થતું હોય એ બી એવી રીતે જ દેખાય. પર આપણે એ પેશ લોકોને જણાવવું જરૂર છે કે આવી વસ્તુ વારંવાર થતી હોય કે એ જે સાધારણ વસ્તુ છે એનું ઈલાજ કરાવી દીધું એના પછી પણ એ નહીં મટી તો એમને પછી બતાવવાની જરૂરી છે. તો આપણે એ સસ્પેક્ટ કરવાની કે હા એ હોઈ શકે અને એની જાંચ કરાવીએ, એવું કરાવવાની જરૂરી છે. કેમ કે કોઈ એક એક સંકેત નથી, કોમન વસ્તુઓ જોવા જ એના જેવા જ એના લક્ષણ આવે છે, એટલે આપણને ડિફરન્ટ એને ડિફરન્સ કરતા ને બહુ મુશ્કેલ પડી જાય છે.
મેમ, જે રીતે આપની પાસે જે પેશન્ટ આવે છે આંખની કેન્સરને લઈને, અમને અમે આપ એ સમજ માનો કે કોઈ એકદમ સામાન્ય લોકો છે, ખૂબ માહિતી ધરાવતા નથી, એકદમ સામાન્ય લોકોને આપણે ગણીએ, આપણા દર્શક મિત્રો એવા પણ હોઈ શકે જે બિલકુલ સમજવા સક્ષમ નથી, તો એ લોકો સમજી શકે સરળ રીતે. તો આપની પાસે જે દર્દી આવે છે મેમ લક્ષણ સાથે, તો મોટા ભાગે કેવા લક્ષણ સાથે આવે છે જેથી આપણા લોકો સમજી શકે કે હા, આવા લક્ષણ મારામાં છે તો મારે હવે એલર્ટ થવું પડશે અને ડૉક્ટર પાસે મારે જવું જોઈએ?
ઓકે, જો એમાં સૌથી પહેલા તો દર્દીને કે લોગન લોકો જે છે સાધારણ, એમને પોતાનું આખા શરીરનામાં કંઈ બદલાવ થઈ રહ્યું છે એના પર બી નજર રાખવી હોય. આંખ કરતાં પહેલા આપણે શરીરમાં શું થઈ શકે એ જોઈ લઈએ. એમાં આપણે દર્દીનું કેન્સરના કારણે વજન ઓછું થઈ શકે, ભૂખ લાગવાની ઓછી થાય, કે શરીરમાં બીજા કંઈ જગ્યા પર એમને ગાંઠ જેવું લાગી શકે, કંઈ બીજી જગ્યા પર કલર બદલતું લાગી શકે, અને જે એમ જ એ લોકો અવોઇડ કરી દે, ઇગ્નોર કરી દે, કેમ કે ઉંમરના લીધે બી કંઈ સાધારણ વસ્તુ એવી થતી હોય. પર એ જે છે, જે મેં તમને ત્રણ ચારે કીધા, એ એમને ધ્યાનમાં રાખવા જોઈએ. બીજું જે આંખના સિમ્ટમ છે, હવે એ કઈ રીતનું કઈ જગ્યાનું કેન્સર છે એના ઉપર આધારિત હોય ગોપાલભાઈ. જેમ કે પાપનનું હોય તો દર્દી કોઈ બી હોય, એમને જે કોઈ ગાંઠ હોય જે વધતી હોય ધીમે ધીમે કરીને, ચેપ હોય જે પાંચ છ મહિના થઈ ગયા મટી જ નહીં રહ્યું, દવા પર દવા કરાવીએ છીએ, બહુ ડોક્ટર્સને બતાવે પર મટતું જ નથી અને એના કારણે બીજી જગ્યા ફેલાઈ રહ્યું છે, આંખ હવે ફરતી નથી, આંખનું ડોલો બહાર બાજુ આવી ગયું છે, કે પેશન્ટને લાલસ રહે, કાયમ લાલસ રહે આંખમાં અને દવાથી ના મટતી હોય, એ બધું થઈ શકે પાપણના કેન્સરમાં. ક્યારે ક્યારે જ્યારે કેન્સર આપણ પાછળના ભાગમાં આંખમાં બનતું હોય પર દેખાવામાં નહીં આવે તો ખબર જ નહીં પડે, એમાંથી કંઈ પણ ના થાય તો. અને કઈ કેન્સર એવા હોય કે હાડકાને કૂતરીને કે ટિશ્યુ સ્નાયુને એમાંથી જઈને મગજ બાજુ જઈ શકે, નહીં તો આપણે નાક બાજુ કે નીચે સાઇનસ બાજુ જઈ શકે. અને એવા કેસીસમાં એ લોકોને મગજના સિમ્ટમ હોય, ઉલટી આવવાનું, માથું ચડવાનું, એ બધું થઈ શકે છે. અને એવા કેસીસમાં પછી જાનનું જોખમ થવાની શક્યતા વધી જાય, એમને મેનેજ કરવાનું થોડું અઘરું પડી જાય, કેમ કે એમનું બહુ આગળ સારવારમાં બહુ ક્રિટિકલ અલગ અલગ સ્ટેજીસ આવતા હોય.
દર્શક મિત્રો, મેં આ જવાબમાં જે આપણને વાત કરી એ જે નોંધવા જેવી બાબત અને તમામને સમજવા જેવી બાબત એ મેં એ કરી કે આપણી જે આંખ છે, આંખની અંદર આપણે જે સફેદ હિસ્સો દેખાય છે આપણે સામાન્ય રીતે, એ સફેદ હિસ્સાની અંદર જો લાલાશ દેખાતી થાય આપણને અને જો રહેતી હોય સમયસર ઘણા સમય સુધી, તો લાંબા સમય સુધી એ રહેતી હોય તો આ એક એલર્ટ તરીકે છે અને આપણને સંકેત હળવા મળી શકે કે આ કેન્સર હોઈ શકે.
લાંબા ટાઈમ યસ
મેમ, એક પ્રશ્ન અમારી પાસે એવો પણ આવ્યો છે કે આંખના કેન્સર માનો કે કોઈને છે અને કલર ઓળખવામાં પણ તકલીફ પડતી હોય છે ખરી?
હોઈ શકે. પડદામાં કેન્સર જે બનતા હોય, આંખની અંદર જે કેન્સર બનતા હોય, એમના કારણે આપણી જે મગજ જોડે નસથી જોડાય છે આંખ, હવે એ નસ પર અસર પડે, એ નસમાં કેન્સર થાય કે પડદાથી નસ બાજુ ફેલાતું હોય, આંખમાંથી જઈને નસમાં જાય, એવા કેસીસમાં બની શકે નજર તો ઓછી થાય જ છે, પણ નજર ઓછી થતા પહેલા આપણે કલર ના ઓળખી શકે એવું પણ બની શકે છે.
મેમ, હવે આપણને આપ એ જણાવો કે માનો કે કોઈ લક્ષણ સાથે દર્દી આપની પાસે જ્યારે પહોંચે છે તો એની એક ઓળખવાની રીત કયા પ્રકારની રહેલી છે?
ઓળખવામાં ફર્સ્ટ ઓફ ઓલ તો જેવી રીતે આપણે પેશન્ટ આવે તો જે પોઈન્ટ મેં તમને કીધા, કોઈ પણ ડૉક્ટર સરખી રીતે એમની હિસ્ટ્રી લઈને પહેલાં કે કેવી રીતનું એમનું પ્રેઝન્ટેશન કેમ થયું છે, ક્યારથી છે, શું શું ટ્રીટમેન્ટ લીધી એમને અને બીજા કંઈ ટેસ્ટ કરાયા છે કે નહીં, શારીરિક કોઈ એમને તકલીફ લક્ષણ છે કે નહીં, એ બધું જાણ લેવાની. અને એના પછી આપણે એક્ઝામિનેશન કરીએ છીએ, જેમાં આંખના પડદાની તપાસ, આંખની તપાસ અને પ્રેશર આંખનું, બધી સારી ડિટેલમાં એક્ઝામિનેશન કરવાનું હોય. અને જે પાપન કે આગળ જે આના ભાગમાં જે કેન્સર હોય, પાપણના હોય કે આંખના સફેદ હિસ્સા પાસે હોય, એ જોવાથી કઈ વાર ખબર પડી જાય કે હા, આ કેન્સર છે અને આપણે સર્જરીમાં લઈને બાયોપ્સી લઈને મોકલીએ. પર કઈ કેન્સર જે પાછળના હિસ્સામાં હોય એ આપણે ને ના દેખાતા હોય તો એના માટે આપણે સીટી સ્કેન કે એમઆરઆઈ, હવે જે સ્પેશિયલિસ્ટ ડૉક્ટર હોય એ ડિસાઇડ કરીને દર્દીને જાણ કરાવે કે આપણે એ કરાવવાની જરૂર છે, કેમ જરૂર છે અને એનાથી આગળનું આપણું પ્લાન શું રહેશે. એવી રીતે આપણે એની ઓળખાણ કરીને ફર્ધર પ્લાન ડિસાઇડ કરીએ.
મેમ, આંખના કેન્સરની જે જ્યારે વાત આપણે કરી રહ્યા છે ત્યારે આમાં કોઈ પણ પ્રકારની જે બેસ્ટ સારવાર જે છે આપની દ્રષ્ટિએ કઈ રહેલી છે, જે સામાન્ય લોકો કરાવતા હોય છે, જે કેન્સરના દર્દીઓ આંખના છે એ લોકો માટે મોટા ભાગે કઈ પ્રકારની સારવારની જરૂર પડી રહી છે?
સારવારમાં બધા કેન્સરના કયા સ્ટેજ પર દર્દી બતાવવા આવે એના ઉપર ડિપેન્ડ કરી જાય છે.
હમ
બધા માટે સેમ સારવાર નથી હોતી ગોપાલભાઈ. જેમ કે કોઈ પહેલા આવી ગયું કઈ પેશન્ટનું, જેમ ખાલી સમજો તમે એક્ઝામ્પલમાં ખાલી પાપણનું રોગ છે, પાપણમાં થઈ તકલીફ અને આપણે જોઈએ એમાં આજુબાજુમાં કે પાછળ નહીં ફેલાયું હોય, શરીરમાં બીજા ક્યાં જે તકલીફ છે જેમ કે વજન ઘટવાનું, બીજા ક્યાં ગાંઠ થવાની, એ બધું નથી, તો એમાં ખાલી આપણે સર્જરી કરીને આખો કાઢી દઈએ તો એમાં બી એનું સંપૂર્ણ નિદાન થઈ નિદાન થઈ શકે.
હમ હમ
પર કઈ જેમ કે મેં કીધા મગજ બાજુ જાય કે પાછળના હિસ્સામાં હોય, એના સારવાર માટે આપણે સૌથી પહેલાં તો હંડ્રેડ પર્સન્ટ ડાયગ્નોસિસ જે હોય બાયોપ્સીથી હોય છે. આપણે સર્જરી કરીને બાયોપ્સી લઈને લેબમાં મોકલતા હોઈએ અને એનાથી હંડ્રેડ પર્સન્ટ કેવી રીતનું કેન્સર છે આપણને ખબર પડે અને એમાં પછી આગળ બહુ રીતની ટ્રીટમેન્ટ આવે, જેમ કે રેડિયેશન હોય, કીમોથેરાપી હોય, ઇમ્યુનોથેરાપી હોય, એ કઈ રીતનું કેન્સર છે એના ઉપરથી આપણે ડિસાઇડ કરીએ.
હમ
અને કેન્સર પછી એવી વસ્તુ છે જેનાથી કઈ વાર એવું હોય કે સંપૂર્ણ નિદાન નહીં પણ થઈ શકે અને આપણે લાંબા ટાઈમ સુધી એ બધી જે ટ્રીટમેન્ટ છે ચાલુ રાખવી પડે અને જે જાનને જોખમ હોય એને અટકાવવા માટે આપણને પેશન્ટને બહુ નજીકથી લાઈક એક બે મહિનામાં દર ટાઈમ આમ ફોલોઅપ માટે બોલાવવાનું પણ પડે.
મેમ, હું આપને બીજા સવાલ કરું તે પહેલાં આપ અમને એ જણાવો કે આ આંખની કેન્સરની, જ્યારે આંખના કેન્સરની આપણે વાત કરી રહ્યા છે મેમ, ત્યારે આ આંખના કેન્સરની કોઈ એવી વાત જે આપણા દર્શક મિત્રો સુધી જવી જોઈએ અને ખૂબ અગત્યની હોય આપની દ્રષ્ટિએ, એ કેવી હોઈ શકે જે આપણા દર્શક મિત્રો માટે ખૂબ અગત્યની છે, એમને ધ્યાન રાખવા જેવી છે?
જો તમારા દ્રષ્ટિ પર શું અસર પડી શકે કેન્સરનું, એવી રીતે? ઓકે ઓકે આમાં જો કેન્સર દ્રષ્ટિ પર અસર નાખે, પર બધા કેન્સર નહીં નાખતા, એ વાત બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે જે હાડકાનું કેન્સર થતું હોય અને જે પડદામાં બી હોય, લેકિન બહાર બાજુ એકદમ આપણને દેખાવે નસ એ જગ્યા પર સુધી ના ફેલાયું હોય, કે પાપન બાજુનું કેન્સર હોય, એ પાપનના થ્રુ એ લોહીમાં જઈ શકે જે છે સ્નાયુને કૂતરીને, તો એમાં પણ એ શરીરમાં ફેલાઈ જાય અને આપણને ખબર નહીં પડે, પર નજર બરાબર રહે દર્દીની, એવું પણ બની શકે છે. તો એવું નથી કે કેન્સરથી ખાલી નજર જાય છે તો જ આપણે કહીએ કે હા હોઈ શકે. બીજી બધી વસ્તુ આપણે રૂલ આઉટ કરી દઈએ, મોતિયા, પડદામાં લોહી જમા થવાનું, ડાયાબિટીસના કારણે, બધું આપણે સાઈડમાં રાખીએ, તો એવું નથી કે કેન્સરથી ખાલી નજર જ જાય. જેમ કે મેં તમને પહેલા પણ કીધું, એ બધું થઈ શકે અને બહુ આગળના સ્ટેજ સુધી પહોંચી જાય કેન્સર ત્યાં સુધી બી પેશન્ટની નજર ક્યારે ક્યારે બરાબર રહે છે, એકદમ કમ્પ્લીટ બરાબર રહે છે.
મેમ, કોઈ કિસ્સામાં એવું પણ બન્યું છે કે આંખ પણ આપણને કાઢવી પડે એવા કિસ્સા પણ આવે છે ખરા?
યસ યસ ગોપાલભાઈ, કેન્સર આંખની આગળ સુધી જ્યાં જે હોય કેન્સર, જે આપણને એમની ચારો બાજુ દેખાતું હોય કે આપણે એને કમ્પ્લીટ કાઢી દઈએ અને પછી આગળની સારવાર જે કીમો રેડિયેશન હોય એ આપી અને એનાથી અટકાઈ જઈએ તો આંખ કાઢવાની જરૂર ના પડે. પર ક્યારે ક્યારે જે પાછળની બાજુ આંખમાં જાય તો એ આપણે જાનનું જોખમ બચાવવા માટે આંખ કાઢવું પડે. કેમ કે કેન્સરની સારવારમાં આપણું પ્રાઇમરી જે હોય ને, પ્રથમ ગોલ જે કહીએ, એ પેશન્ટની જાન બચાવવાનું છે. તો એટલે જે એના માટે આપણને આંખ કાઢવી પણ પડે કે કેન્સર નીકળી જાય તો આપણે એ કરવું જ પડે છે. એના પછી જે એકવાર જાન બચી જાય તો પછી આપણે આપણનું આગળનું એ હોય છે કે પેશન્ટની નજર હોય તો બચાવી શકીએ કે પછી એમને કોસ્મેટિક કેવી રીતે રહેશે એ આપણે જોઈ શકીએ, પર મેઇન ગોલ આપણું જાન બચાવવાનું જ હોય છે. તો આંખ કાઢવાની જે જરૂર લાગે તો એ કરવી પડે.
મેમ, જે આંખના કેન્સરની જે વાત છે એમાં મેઇન જે છે મેમ સર્જરી છે કે એ સર્જરી સિવાય પણ એ આંખના સારવાર એની થતી હોય, સર્જરી વગર પણ સારવાર થતી હોય છે, લાંબા ગાળા સુધી ચાલતી હોય છે?
જો, સર્જરી કઈ કેન્સર જોઈએ આપણે, આપણને ખબર પડી જાય કે કેન્સર છે અને સારવાર ટોપિકલ, મતલબ આંખ પર નાખવાવાળા ટીપાથી બી કઈ વાર બરાબર થાય એવા કેન્સર પણ ખરા, પર એ બહુ ઓછી માત્રાવાળા. મોસ્ટ ઓફ જે ઘણા કેન્સર્સ હોય છે એમાં આપણને સર્જરી કરવાની જ થાય, કેમ કે સર્જરીમાં જ આપણે જે એનું ટુકડો બની શકે તો આખી એ કેન્સરની ગાંઠ જે હોય, નહીં તો કોઈ બીજી રીતની પ્રેઝન્ટેશન હોય, ટિશ્યુ હોય, એને કાઢીને લેબમાં મોકલવું હોય અને એનાથી જ બાયોપ્સી હોય, એનાથી હંડ્રેડ પર્સન્ટ આપણને ખબર પડે કે આ કેન્સર છે અને કઈ રીતનું કેન્સર છે. તો એટલે સર્જરી તો કરવાની આવે જ, કેમ કે એનાથી આપણનું પ્લાન ડિસાઇડ થાય આગળનું કે કઈ કેન્સર રેડિયેશન પર અસર, રેડિયેશનથી એમનું નિદાન થાય છે, કઈ માટે કીમો થાય છે, કઈ માટે ઇમ્યુનો થેરેપી જે હોય એની જરૂર પડે, એ બધું થાય.
મેમ, આ કેન્સરની જે સારવાર છે એ પીડાજનક છે ખરી?
હવે જેમ કે મેં તમને કીધું એ સ્ટેજ પર છે પેશન્ટનું અને ટાઈપ ઓફ કેન્સર, કયા ટાઈપનું કેન્સર છે, કઈ છે, કંઈ ફેલાયેલું છે કે નહીં, એ બધી વસ્તુ પર ડિપેન્ડ કરે છે ગોપાલભાઈ. જે લાંબા ટાઈમ, જેમ કે તમે સ્ટાર્ટિંગમાં જ કીધું પાંચ વર્ષથી ઓછા બાળકોને હોય કેન્સર. હવે એ જે કેન્સર છે એમાં મોટા ભાગે એને રેટિનોબ્લાસ્ટોમા ટાઈપવાળું જે હોય એ થતું હોય છે, તો એના માટે લાંબા ટાઈમ સુધી સારવાર એટલે કીમોથેરાપીના અલગ અલગ પછી કોર્સેસ હોય, એ એ દર બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા એવી રીતે આપવાની હોય. ક્યારે ક્યારે વર્ષો વર્ષ સુધી બી ટ્રીટમેન્ટ ચાલતી હોય એનું વધતા અટકાવવા માટે, નહીં તો આપણે જાનું જે જોખમ હોય એને ઓછું કરવા માટે, અને એ જે પોસિબલ નહીં હોય એના કારણે પેશન્ટને જે તકલીફ પડી રહી હોય એ તકલીફને ઓછી કરવા માટે, જે બહુ જ એગ્રેસિવ સ્ટેજમાં આવી ગયું, આગળના સ્ટેજમાં આવ્યું હોય જેમાં એ ટ્રીટમેન્ટથી વધારે અસર નહીં થઈ રહી હોય, તો આપણે પેશન્ટના જે લક્ષણો આવી રહ્યા હોય, જે એમને દુખાવો થતું હોય કે બીજું માથા ચડતું હોય, વજન ઉતરતું હોય, એ બધી વસ્તુઓની પછી જાંચ સ્ટેજ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ અને એનું મેનેજમેન્ટ એવી રીતે કરીએ.
મેમ, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી મારી પાસે બે સવાલ જે છે એ આપ એક લાઇનમાં જવાબ આપશો તો અમારી પાસે બે જવાબ આવશે.
હમ
એક તો મેમ, લોકોએ જે સવાલ અમને કર્યો છે કે આ આંખનું જે કેન્સર છે હંમેશ માટે ઠીક થઈ જાય ખરું?
થઈ શકે, પર હંડ્રેડ પર્સન્ટ નથી, બધા કેસમાં નથી. હંડ્રેડ આપણે કાયમ એને ચેક કરાવતું રહેવું જોઈએ, છ મહિના, વર્ષે, જેવી રીતે એમના ડૉક્ટર એમને સલાહ આપે એવી રીતે ચેક કરાવતું રહેવું જોઈએ.
મેમ, બીજો એક સવાલ અમારી પાસે જે છે કે આંખના ચશ્મા લગાવતા હોઈએ છે, બ્લેક ચશ્મા લગાવીએ, કોઈ બીજા જુદા જુદા ચશ્મા લગાવતા હોય છે તાપની અંદર, આપણે સૂર્યપ્રકાશની અંદર, તો એનાથી પણ કંઈ રાહત મળી શકે ખરી કે આનાથી ખતરો ટળે ખરા, એવો પણ એક સવાલ મારી પાસે છે.
ના, એનાથી ખતરો નહીં ટળતો, પર બહાર તડકામાં પહેરો તો સારું, પર એનાથી કેન્સરનું ખતરો એકદમ જતું નથી કે હંડ્રેડ પર્સન્ટ એકદમ કંટ્રોલ થઈ જાય, કેમ કે આ એક મલ્ટી ફેક્ટર, આપણે બહુ બધા ફેક્ટર્સ એમાં ઇન્વોલ્વ હોય. જે આપણે યુવી રેસને પ્રોટેક્શન માટે સનસ્ક્રીન લગાવીએ કે ચશ્મો પહેરીએ કે કપડો બાંધીને જઈએ કે ઓછો સનલાઇટનું એક્સપોઝર કરીએ, આ બધું કરી શકીએ, પર આ એક ફેક્ટર થયું, એના સિવાય બીજા બધા પણ ફેક્ટર્સ હોય છે.
મેમ, અમારી પાસે સવાલ ઘણા છે પણ આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આંખના કેન્સર ઉપર વાત કરી રહ્યા હતા. આંખના કેન્સરની જે ચર્ચા કરી ઓવરઓલ આપણે, એમાં મેમના જે કહેવા મુજબ જો સૌથી મહત્ત્વની બાબત ઉપર આપણે ધ્યાન આપવામાં આવે અને એનું ખૂબ કાળજી લેવામાં આવે, સાથે સાથે એની નોંધ લેવામાં આવે, ફોલો કરવામાં આવે, તો એનું તારણ એ નીકળે કે આંખ અંદર આપણે સફેદ જે હિસ્સો છે તેમાં જો લાલાશ લાલા લાંબા સમય સુધી રહે તો એ સંકેત હોઈ શકે કે આંખનું કેન્સર આપણને હોઈ શકે. બીજા એક સંકેત એવા પણ છે કે આપણને જો જોવામાં તકલીફ થતી હોય, રંગને ઓળખવામાં તકલીફ થતી હોય તો પણ આ એક સંકેત હોઈ શકે. અને બીજા ઘણા બધા સંકેત આપણને જે છે જે સાવધાની રાખે તે પ્રકારની છે. સાથે સાથે આંખની નિયમિત ચકાસણી ખાસ કરીને ખૂબ જરૂર માંગી લે તે પ્રકારની છે. આંખની બાબતમાં કોઈ પણ પ્રકારની બેદરકારી જે છે એ જીવલેણ સાબિત થઈ શકે છે. આંખની રોશની ગુમાવવાની ફરજ આપણને પડી શકે છે, જેથી આંખની કાળજી લેવી ખૂબ જરૂરી છે. એકંદરે આ જ નિષ્કર્ષ નીકળે કે આંખની નિયમિત ચકાસણી અને આંખને લઈને બેદરકારી બિલકુલ ચાલે એવી નથી. તો આજ ખૂબ મહત્ત્વના વિષય ઉપર, આંખના કેન્સર ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.